નમસ્કાર, મારું નામ છે ભાવેશ યાદવ. હું ઇકોન્સ ક્રોપ પ્રોટેક્શનમાંથી આવું છું. અમે આજે એક પ્રગતિશીલ ખેડૂતની ત્યાં મરચી જોવા આવ્યા હતા. અમારી કંપનીની 4-5 પ્રોડક્ટ દર વર્ષે યુઝ કરે છે. અમારી સાથે છે Ramadhani agro world Gondal. હવે એને આપણે પરિચય અને પૂછશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભૌતિક મૌલિયા અને Ramadhani agro world વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગામ છે મોવિયા, ખેડૂતનું નામ છે સાગરભાઈ ડોબરિયા અને એની વાડી આવ્યા છે. એ આજે હાજર નથી અને મજૂર બધા હાજર છે. અને આ પ્લોટની અંદર અનુકૂળ પરિસ્થિતિ વાઇઝ આપણે ડેન્સો સિરીઝનો ઉપયોગ કરેલો છે. જ્યારે જંતુનો અટેક આવ્યો, થીફનો અટેક આવ્યો, ત્યારે બ્લેક બેલને બિંગોના આમાં 4થી 5 રાઉન્ડ લીધેલા છે. અને ત્યારબાદ ફ્લાવરિંગ સ્ટેજની અંદર ફોસ્ફેરિન કેનો ઉપયોગ કરેલ છે. અને પરિપક્વતાના આરે આપણે આમાં K40નો ઉપયોગ જરૂર પ્રમાણે છંટકાવ કરેલ છે. તો હું કેમેરામેનને કહીશ કે એકદમ નજીકથી મરચીના આખા આખો પ્લોટ બતાવે, જેથી કરીને ખબર પડે કે પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું છે. અત્યારે નવું ફ્લાવરિંગ, નવી ફૂટ, નવી કુણે તમે જોઈ શકો છો.
અને તમે આ સેટ પ્રોડક્ટ આપણે બધા ખેડૂતને દીધી તો કેવા રિઝલ્ટ રહ્યા?
રિઝલ્ટ એક્સલન્ટ છે અને વારંવાર ઉપયોગ કરવાથી આમાં કાંઈ પીળી પડી જતી, પીળી પડી જવી જોઈએ, ખાખરવી જોઈએ, એવો કંઈ પ્રશ્ન છે નહીં.
સાઈડ ઇફેક્ટ નથી.
અને ન્યુટ્રિશનમાં પણ ડેન્સો સિરીઝ 18 17 18, ઇઠિયા 11 14, K40 અને ફોસ્ફિરન કે અને કેલ્શિયમ ટર્બો, આનો ઉપયોગ કરવાથી આ પ્લોટની અંદર આપને સારામાં સારું પરિણામ મળ્યું છે, જે તમે આ લાઈવ મરચીના પ્લોટની અંદર જોઈ શકો છો. ફરીથી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.